ભરૂચના નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર વહેલી સવારે થયેલા અકસ્માતમાં એક ટ્રક ચાલક તેમની કેબિનમાં ફસાઈ ગયો હતો, જેને લઈ ભરૂચ પાલિકાના લશ્કરોએ એક કલાકની ભારે જહેમત બાદ બહાર કાઢી સિવિલ હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડ્યો હતો. ભરૂચના નેશનલ હાઇવે નંબર અડતાલીસને આજે વહેલી સવારે એક ટ્રક ચાલક એમએચ અડતાલીસ સીબી ચોત્રીસ એકતાલીસમાં માલ સામાન ભરીને સુરત તરફ જઈ રહ્યો હતો. તે ભરૂચની પટેલવાડીની સામે આવેલા બ્રિજ ઉપરથી પહોંચતા પોતાના સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા આગળ ચાલતા અન્ય કોઈ અજાણ્યા વાહન સાથે ધડાકાભેર અથડાડી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રકના ચાલક તેની કેબિનમાં જ ફસાઈ ગયો હતો. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને લશ્કરોને જાણ કરવામાં આવતા તેઓ રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા હતા. ફાયરની ટીમે અંદાજિત એક કલાકની જહેમત બાદ કેબિનમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે તેના માથામાં અને પગના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ મામલો સી ડિવિઝન પોલીસ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ ચાલી છે.